નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો ભાઈ હવે આજથી વીસ દિવસની જ વારે નવરાત્રીની, અને આ ચાણિયા ચરી જો બધાય કાઢી લીધા છે અને થોડા ઘણા મોટા ભાગના ગોઠવાઈ ગયા છે. અહીંયા આમ નહીં ઊભા રહ્યો, પહેલેથી બહારથી જ્યાં જ્યાં ગોઠવા ને આખી આમ ટૂર જ આપી દો તમને. અહીંયા જો બહાર બધા એમ જો, અહીંયા જો ઘરમાં અંદર આવો ને, અહીંયા એક ઘોડો અહીંયા રાખ્યો. અહીંયા બધા હાવ નાના છોકરા નાના ચણિયા ચોરી છે અને નાના છોકરાને કેડિયા ને ચણિયા ચોરીને એવું. અહીંયા પછી આ બધા મોટા રાખ્યા છે આખા ઘોડામાં. પછી અંદર જાતા બે કોર રાખી દીધા. અહીંયા જો બધે ઢગલો પડ્યો, આ બધા ગોઠવવાના હજી બાકી છે. અહીંયા બારે હજી એક અહીંયા ઘોડો રાખવાનો, હજી એક કે હવે નથી રાખવાનો?
હજી એક ન્યા આવશે, એક અહીંયા આવશે.
એક જો હજી એક અહીંયા ઘોડો રાખવાનો છે અને એક અહીંયા સોફો પડ્યો. એ સોફામાં હજી એમાં આવું જગ્યા નથી ને સોફો કે અંદર કાંઈ ખમું નમું કરીને રાખવો જોઈએ, પછી ત્યાં રાખવાના છે. અને અહીંયા જો આ બધી શોર્ટ્સ છે, ચણિયા ચણિયા ચોરી શોર્ટ્સ ને એન્કર લગીની, અને નીચે હજી ગોઠવવાના બાકી છે. આ બધું બહાર નીકળી ગયું ટૂંકમાં, બધું હરખું કરી કરીને ગોઠવતા જઈએ.
આ બાજુ લોંગ ચણિયા ચોળી બધું.
અને આ બાજુ જો આ બધી ટોટલી લોંગ ચણિયા ચોરી છે, ફૂલે ફૂલ. આ નીચે કહેવાય ને, આ ચણિયા ચોરી જો પહેરી હોય ને તો આજુબાજુમાં હે ને ધોળું બોળું હોય ને બધી સાફ થઈ જાય, એ ટાઈપની આ બધી ચણિયા ચોરી છે જો આખી લોંગ. અને નીચે પાછી થોડી ઘણી શોર્ટ્સ રાખી છે. તો ભાઈ કોઈને ચણિયા ચોરી લેવા હોય તો આ નીચે પટ્ટીમાં એડ્રેસ, નામ, સર એડ્રેસ અને નંબર આવતા છે, બરોબર? નંબર ઉપર સંપર્ક કરજો અને પોગી જાજો અહીંયા લેવા માટે. અને હવે આજે ગણપતિજીનો સાતમો દિવસ છે, આ વ્લોગ જોતા હશો ને તેથી નવમો દિવસ હશે. તો ભાઈ આ વિસર્જન હું કામ કરે ને એ પૂછી, કોઈને ખબર છે કે નહીં? હે, તમને ખબર હું કામ વિસર્જન કરે ગણપતિનું?
હમ.
હે,
ના.
નથી ખબર? આને ખબર ખબર હે?
મને
હાલો ભાઈ, કોઈને ખબર હે નહીં, મને નથી ખબર.
મને ખબર છે.
હે, મને નથી ખબર, પણ મને કાલે ખબર પડી.
તને ખબર? જરા અમને કહેજે એટલે અમને ખબર પડે.
મને મને કાલે ખબર પડી, ગઈકાલે હું કામ કરે ને એવડું.
કોકે કીધું હોય છે એટલે.
તો હવે એ તમને જણાવી દઉં, મને જેટલી ખબર છે ને એટલું જણાવીશ. ચાલે ભાઈ ચાલ. એવડી નોર્મલી ગણપતિ બાપાના જન્મદિવસ તરીકે બધા ઉજવતા હોય અને નવમા દિવસે વિસર્જન કરે. તો વિસર્જન કરવાનું કારણ પાછળ મને જ્યાં લગી જેટલી ખબર પડી ને એટલી હું તમને કહું કે હવે ગણપતિજીનું જ્યારે આ વેદવ્યાસ ઋષિમુનિએ જ્યારે મહાભારત લખવું હતું ને ત્યારે ગણપતિજીને બોલાવ્યા હતા. ગણપતિજીએ કીધું હતું, હું લખું પણ એક શરતે, એક ધારું તમારે એને બોલતું જવાનું અને હું લખતો જઈશ. એ કે હું જ્યાં લગી આખી પૂરી નહીં થાય ને ત્યાં લગી બોલવાનું બંધ કરીશ નહીં, બરોબર? એ રીતના કીધું હતું. એટલે ગણપતિજીએ પહેલાં તો ઓલી સાઈનો જે ખડીઓ આવે ને એનથી લખી, પછી ઘડી વળીએ તૂટી જતી હતી, એટલે પછી એનો એક દાંત અડધો હોય છે કટકો, હા તો એ દાંત તોડીને એનાથી આખી મહાભારત લખી હતી. એક ધારા લગભગ નવ દિવસ લગી વેદવ્યાસ ઋષિ બોલતા ગયા અને ગણપતિજી લખતા ગયા હતા. તે પછી નવમા દિવસે ગણપતિજીનું શરીર એક ધારા એટલા એટલા દી લખ્યું ને એટલે શરીર આખું ફૂલે ફૂલ આખું આમ ગરમ તપી ગયા હતા ગણપતિજી. એટલે એને એનું શરીર શું કે ગરમીમાંથી બહાર કાઢવા માટે વેદવ્યાસે ગણપતિજીને ત્યાં બાજુમાં નદી હતી ને ત્યાંમાં ડૂબકી લગાવી હતી. એટલે તે દિવસથી હવે દર વર્ષે ગણપતિને બધા પોતપોતાના ઘરે બેસાડે છે અને નવમા દિવસે નવમા દિવસે જ્યાં શું કે પોતાના ઘરે અથવા તો નદીમાં ગણપતિજીનું વિસર્જન કરે. તો આ હતી કંઈક વિસર્જન પાછળની સ્ટોરી. મને જેટલી ખબર હતી એટલી મેં કીધી. જો આમાં બીજું કંઈ હોય, અલગ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવજો, બરોબર? બાકી ચણિયા ચોરી કોઈને લેવા હોય તો કહેજો, સંપર્ક કરજો. અને ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. આમાં હું ગઈ ખેલે તો વરસાદ ચાલુ થાય ને તો બધી ચણિયા ચોરી ઢાંકી દેવી ને ડાયરેક્ટ અંદર લેવી પડતી હતી. પણ આ વખતે વાંધો નથી, કારણ કે આ વખતે હજી હજી હમણાં જ આ થોડાક ટાઈમ પહેલાં જ આ પતરા નાખી દીધા, એટલે વાંધો નથી. બાકી આ ઢાંકીને ડાયરેક્ટ આ બાજુ લેવું પડે, અહીંયા લગી વાંધો ન આવતો, વરસાદ ન આવતો. આ વખતે હવે એનો વાંધો નહીં આવે. ચણિયા ચોરી હું કે એમનો ભલે પડી, બાકી તો જરીક છાંટા ચાલુ થાય ને ડાયરેક્ટ દોડા દોડી ચાલુ થઈ જતી.
તારે દોડવું નહીં પડે, તારે દોડવું નહીં પડે, એમ કે દોડવું નહીં પડે મારે તારે.
હે હા, એ જ ને, વરસાદ ચાલુ થાય ડાયરેક્ટ દોડા દોડી ચાલુ થઈ જતી. તો હવે અત્યારે એક ફ્રેન્ડને ત્યાં હું કે ગણપતિ બેહાડ્યા, તો અત્યારે ત્યાં જવાનું છે જોવા, ગણપતિનું દર્શન કરવા માટે, આરતી લેવા માટે. આરતીનું નક્કી ને આરતી તો કદાચ હવે પોક્ષી ત્યાં પૂરી થઈ ગઈ છે, દર્શન કરતા આવી ત્યાં. અને આઈ રેજો આયા આવે છે. આવું હે? હે આવું હે? ભેગી ને ભેગી જ્યાં હોય ત્યાં. અને શું બનાવવાના હાંજે? હે ઓ શું બનાવવાનું?
હા, મને કેસ કઈ ખબર નથી.
કાંઈ ખબર નથી, કાંઈ ભાવે એવું કરજો.
થેપલા ને ચા કરી.
ચાંદ થેપલા ઈ તો હાલશે. કાલે તો ઓલી જો ને સેવ ટમેટાનું શાક ને એવું કરી નાખ્યું, મેં નહોતું ખાધું.
તો તે શું કર્યું? તારે એમ જ હોય પછી એમ હવારમાં મારે
કાઢી લીધા. આમાં હવે એંગરમાં ટીંગાડી ટીંગાડી હવે નાખવાના થોડા ઘણા અહીંયા શોર્ટ સહી સહી અહીંયા, બાકી હજી એક અહીંયા ઘોડો રાખવાનો છે.
તારી છે.
આ બધા સોફો ક્યાંક અંદર જગ્યા કરીને જવા દેવાનો.
ના ન્યા.
જો એક ચણિયા ચોરીની એક રીલ શૂટ કરી, એ આ વ્લોગ જોતા હશો તે પેલા રીલ તો આવી ગઈ છે. અત્યારે અહીંયા રાખી દો કઈ રીતે શૂટ કરી. હાલો ભાઈ, રીલ શૂટ થઈ ગઈ છે. આ વિડીયો તમે વ્લોગ જોવો તે પેલા આ રીલ્સ આવી ગઈ છે, બરોબર? તો એ રીલ્સ જોતા આવજો. આઈ ભાઈ યુટ્યુબમાં આવી છે અને ઇન્સ્ટાગ્રામમાં પેજ ઉપર આવી ગઈ છે. હવે રેસકોર્સ આવી ગયા, રેસકોર્સના ગણપતિ જો જો અહીંયા અત્યારે આવી દે. હાવ ઓછું છે. ઓકે, ચંપલ કાઢ નાખ. અત્યારે શું કે પબ્લિક હાવ ઓછું છે અત્યારે, અહીંયા લાઈનું હાવ નથી. અહીંયા જો અત્યારે ઓપરેશન સિંદૂર જે થયો હતો ને એની થીમ ઉપર ગણપતિ છે આખા. સિદ્ધિ વિનાયક ધામ, જ્યાં બધે આ મિસાઇલો ને ટ્રક ને એવું બધું રાખ્યું ઓપરેશન સિંદૂરનું. અને અત્યારે છપ્પન ભોગના દર્શન કર્યા, છપ્પન ભોગ ધરેલા છે.
સિંધુ ઓપરેશન સિંધુની થીમ ઉપર ગણપતિ હતા આખા. અહીંયા જોઈ લીધા, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો ધીમો ધીમો, છાટા છાટા જો અહીંયા રેસકોર્સમાં સર ચોકમાં પોગી ગયા ગણપતિ જોવા. આજે જો રોજ કરતા વહેલા આવ્યા ને એટલે અત્યારે હાવ ગળદી નથી, ઓછી છે. અને મંદિરની થીમ ઉપર છે કંઈક, ભગવાનના મંદિરની થીમ ઉપર છે આખા ગણપતિને. આ પાછળ મંદિર જેવું બનાવ્યું, એની અંદર ગણપતિજીનું. આ જો શેષનાગ ઉપર બેઠા ગણપતિ. જો બાર જ્યોતિર્લિંગ રાખ્યા છે, છ જ્યોતિર્લિંગ મહાદેવના આ બાજુ છે અને છ જ્યોતિર્લિંગ ઓલી બાજુ સામે છે. બારે બધે શંકર ભગવાનના ગણપતિ બાપાના બધા પોસ્ટર લગાડેલા. બ્લોગમાં જે પ્રસાદીની વાત કરી હતી ને સોન પાપડીની, એ આયા જ મળે, કદાચ હોય તો આવી દેજો. આ પ્રસાદી ખબર પડે શું છે હવે. જો અહીંયા કહેતો હતો ને પ્રસાદીમાં સોન પાપડી જ છે, અહીંયા દર વખતે સોન પાપડી જ હોય પ્રસાદીમાં. આ બાજુ જો પાછળ અહીંયા શંકર ભગવાનની મૂર્તિ, એની એક્ઝેક્ટ પાછળ મંદિર બનાવ્યું ને એમાં મંદિરમાં એક્ઝેક્ટ હોય છે ગણપતિ બાપાની મૂર્તિ છે. ઢોસા ખાવા પોગી ગયા એવી. સાંભાર આવી ગયો, આવી ગયા. આ ચીઝ વાળો, ઓલીનો સાદો.